Visavadar માં ચૂંટણીનો જંગ જામ્યો છે તેવામાં કરોડોના કૌભાંડની વાતો છેલ્લા કેટલાક દિવસથી ચર્ચામાં આવી છે. ગોપાલ ઇટાલિયાએ કિરીટ પટેલ પર આક્ષેપ કરતા હવે તેનો જવાબ જયેશ રાદડિયાએ આપ્યો છે. સાથે જ કહ્યું છે કે ત્રેવડ હોય તો આક્ષેપને સાબિત કરી બતાવે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Visavadar માં પેટા ચૂંટણી આગામી ઓગણીસ જૂને યોજાવાની છે અને ચૂંટણી પહેલા રાજકીય માહોલ વિસાવદરનો ગરમાયો છે, કારણ કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ તાજેતરમાં જૂનાગઢ સહકારી બેંક કૌભાંડ મામલે કિરીટ પટેલ પર આક્ષેપો કર્યા હતા. તેવામાં ગોપાલ ઇટાલિયાના આક્ષેપોનો જવાબ જયેશ રાદડિયાએ આપ્યો છે. સુરતમાં એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિસાવદર મત વિસ્તારના લોકો જે સુરતમાં રહી રહ્યા છે આ લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં જયેશ રાદડિયાએ ગોપાલ ઇટાલિયાનું નામ લીધા વગર જ આક્ષેપોનો જવાબ આપતા કહ્યું હતું કે આક્ષેપો ત્યારે જ કરવો જ્યારે સાબિત કરવાની ત્રેવડ હોય. સાથે જ તેમણે કહ્યું કે બે મહિનાથી વિસાવદરમાં દુકાનો ખુલી છે, તેને તાળા વાગી જવાના છે જ્યારે ચૂંટણીનું પરિણામ આવશે. સુરતની સભામાં ગોપાલ ઇટાલિયાનું નામ લીધા વગર જયેશ રાદડિયાએ શું કહ્યું તેમને સાંભળીએ.
જ્યારે ચૂંટણીઓ આવે, અનેક ચૂંટણીઓ ભૂતકાળની અંદર પણ લડ્યા છે, અત્યારે પણ ચાલી રહી છે, ભવિષ્યમાં પણ હજી અનેક ચૂંટણીઓ આવશે. પણ જે પ્રમાણે આ વિસાવદર વિધાનસભાની અંદર અમુક લોકો દ્વારા, અમુક ઉમેદવાર દ્વારા જે પ્રમાણેનો અત્યારે માહોલ બગાડવાની અંદર આવી રહ્યો છે, તમે સૌ સોશિયલ મીડિયાના માધ્યમથી અને કાયમી માટે જોતા હશો તમે. અને કાયદેસર આપણે શુદ્ધ ગુજરાતી દેશી ભાષામાં કહીને તો બે મહિનાથી આ ઉપાડો લીધો છે કે જે પ્રમાણે માહોલ બગાડવાના પ્રયત્નો થાય. કીધું કે રાજનીતિમાં અનેક ચૂંટણીઓ આપણે લડ્યા છીએ, પણ જે પ્રમાણે માહોલ બગાડે, હું છેલ્લા છ દિવસથી વિસાવદર ભેસાણમાં જ્યાં જવાબદારી સંભાળું છું, હું જાહેર મંચ ઉપરથી કાયમી માટે હું બોલતો આવું છું કે ચૂંટણી એ ચૂંટણીની રીતે લડાતી હોય છે. ચૂંટણી ચૂંટણીની રીતે લડવાની હોય અને જે પ્રમાણે ચૂંટણીની અંદર એક અલગ મેથડથી અને ખાસ કરીને કિરીટભાઈને ટાર્ગેટ કરી અને જે એના ઉપરના આક્ષેપો લગાવવામાં આવ્યા, તમે ઉઠીને સવારથી સાંજ સુધી તમે જોતા હશો. હું મારી એક એક સભામાં વિસાવદર ભેસાણમાં કહું છું કે આક્ષેપો તમારે ત્યારે લગાડાય તો એ આક્ષેપોને સાબિત કરવાની તમારામાં તેવડ હોવી જોઈએ.
રાજનીતિમાં આજે હું અહીંથી ખુલ્લા મંચ ઉપરથી હું ગમે એટલું બોલી શકું, ગમે એની પર આક્ષેપ કરી શકું, પણ તમે કરેલો આક્ષેપ તમારાથી સાબિત થવો જોઈએ. અને જે પ્રમાણે જુનાગઢ જિલ્લા સહકારી બેંક એટલે ખેડૂતોની બેંક, અને જે પ્રમાણે બેંક ઉપર આક્ષેપો કરવામાં આવ્યા, મારે વાત એટલા માટે તમારી વચ્ચે આ મુદ્દો લખો, કારણ કે આપણો આખો વિસ્તાર જુનાગઢ ગ્રામ્ય, visavadar, ભેસાણ એસી પંચ્યાસી ટકાથી વધારે આપણે ખેતી આધારિત અને ખેડૂતોનો વિસ્તાર છે આપણો. જે પ્રકારે બેંકની અંદર કિરીટભાઈ સામે આક્ષેપો કરવામાં આવ્યા, મેં આખે આખું જોયું, જે કંઈ ભેસાણ તાલુકાની ત્રણ મંડળી હોય, visavadar તાલુકાની કે જ્યાં ખેડૂતો એમાંથી ધિરાણ ઉપર છે, આ ત્રણથી ચાર મંડળીની અંદર ગોટાળા થયા એ બે હજાર ને બારની સાલના છે. અને કિરીટ પટેલ આ બેંકનો ચેરમેન બન્યો ને બે હજાર ને ત્રેવીસની અંદર બન્યો છે, હજી બે વર્ષ એને પૂરા નથી થયા ત્યાં. બે હજાર બારની ઘટના, કિરીટભાઈ ચેરમેન આવ્યો બેંકની અંદર બે હજાર ત્રેવીસમાં અને કીધું કે ખેડૂતોના નેતાના હિસાબે એ મંડળીઓ અંદર એને લાગ્યું કે મારે ઇન્સ્પેક્શન કરાવવું જોઈએ. કરાવવા માટે ગયા ત્યારે ખબર પડી કે આ બે હજાર બારથી ખેડૂતોના નામે પૈસા એ જે તે ગામનો તલાટી મંત્રી ઉપડી ગયો. એમાં કિરીટભાઈનો ક્યાં આવ્યા? કિરીટભાઈ ઘરે રૂપિયો આવ્યો એમાં? અને છતાં સવારથી ઉઠીને કિરીટભાઈ ઉપર આક્ષેપો કરવામાં આવે. હું એની હરેક વાતનો સાક્ષી રહ્યો છું એટલા માટે, જેમ જુનાગઢ જિલ્લા બેંકના ચેરમેન કિરીટભાઈ છે, હું રાજકોટ જિલ્લા સહકારી બેંકનો ચેરમેન છું. જુનાગઢ કરતા આઠ ગણી મોટી બેંક છે ને, બેંક હું અત્યારે ચલાવી રહ્યો છું, એનો જવાબદારી મારી ઉપર જવાબદારી છે. પણ ભૂતકાળ, ભૂતકાળની પરિસ્થિતિઓ, જુનાગઢ જિલ્લા સહકારી બેંક, કારણ કે આપણા ને આપણા જ પરિવારના વડીલો જે આજની તારીખે ગ્રામ્ય વિસ્તારની અંદર રહે છે, અને જે પ્રમાણે તમે ભૂતકાળ એનો યાદ કરો અને ભૂતકાળની અંદર જુનાગઢ જિલ્લા સહકારી બેંક એટલે કહેવાતું એ ખાડે ગયેલી આખી આ બેંક છે, નુકસાની કરતી બેંક, ખાડે ગયેલી બેંક. અને મારે આજે જાહેર મંચ ઉપરથી કિરીટ પટેલને અભિનંદન આપવા પડે કે છેલ્લા બે વર્ષની અંદર ચેરમેન તરીકે જવાબદારી સંભાળી, ખાડે ગયેલી બેંકને છેલ્લે હમણાં અહેવાલ રજૂ કર્યો, પિસ્તાલીસ કરોડ રૂપિયા નફો કરતી બેંક બની તો જુનાગઢ જિલ્લા સહકારી બેંક બની છે. અને તમે ક્યાં મોઢે એની ઉપર આક્ષેપ કરી શકો? જે ગ્રામ્ય વિસ્તારમાં આપણા ખેડૂતો ધિરાણ લે છે, પહેલા ટૂંકી મુદતનું ધિરાણ ત્રણ લાખ રૂપિયા સુધીનું હતું, સરકારે પાંચ લાખ રૂપિયાની સુધીની જાહેરાત કરી. મને એમ હતું કે મારી રાજકોટ જિલ્લા સહકારી બેંક તાકાતવાળી બેંક છે ને, પાંચ લાખ રૂપિયાનું ધિરાણની હું શરૂઆત કરી દઈશ. પણ કીધું ને કે આજે મને ગૌરવ છે કિરીટ પટેલ ઉપર, રાજકોટ જિલ્લા સહકારી બેંકની એડવાન્સ નિર્ણય કિરીટ પટેલે નેતૃત્વ કર્યું છે. અને સમાજની વાત આવે ત્યારે એને પેરેલલ હું એનો સાક્ષી છું કે સમાજની વાત આવે ને ત્યારે જુનાગઢ જિલ્લામાં કિરીટ પટેલે જવાબદારી કાયમી માટે લીધી છે. એક visavadar ભેસાણ નહીં પણ આખા જુનાગઢ જિલ્લાની અંદર જ્યાં કઈ સમાજ ભવનો બન્યા છે, જે ગ્રામ્ય વિસ્તારમાં આપણા સમાજ ભવનો બન્યા ને, અહીંથી સુરતથી પણ અનેક લોકોએ યોગદાન આપ્યું છે. એક સમાજ ભવનનો કાર્યક્રમ એવો નહીં હોય કે ખાતમુહૂર્ત કે સમાજના લોકાર્પણમાં મારીને કિરીટ પટેલની હાજરી ન હોય એવો એક સમાજનો કાર્યક્રમ નહીં હોય અહીંયા. અને સમાજના કાર્યક્રમ કે કિરીટભાઈ તો જિલ્લો છે, એને છ દિવસ પહેલા એને ટિકિટ ફાઇનલ થઈ છે. બે વર્ષ પહેલાના અમે કાર્યક્રમમાં જઈએ તો કિરીટ પટેલને લડવાનું નક્કી નહોતું ત્યારે, અને મારો તો વિસ્તાર પણ હતો, પણ સમાજની રોએ એ ગામડાના કાર્યક્રમમાં અમે ગયા છે, જઈને સમાજની વચ્ચે બેઠા છે, પાછું એમને એમ નથી આવવાતું. ત્રણ કલાકની હાજરી આપી હોય ને, એક સાલ ઓઢાડે ને એક હાર પહેરાવે, પછી કાર્યક્રમ પૂરો થાય એટલે એ સાલ અમને મને કિરીટ પટેલને કેટલામાં પડી ને તો કાર્યક્રમ પૂરો થાય ત્યારે ખબર પડે. એટલો ફાળો કિરીટ પટેલે વ્યક્તિગત રીતે સમાજની અંદર યોગદાન આપ્યું છે. અને તમે એવા વ્યક્તિ ઉપર કેવી રીતે આક્ષેપ કરી શકો? અને જે કંઈ હરીફ પક્ષના ઉમેદવારો લડવા માટે આવ્યા હોય અને બતાવો તમે ક્યાંય પણ તમને કામગીરી કરી હોય વિસ્તારની અંદર, જે તમારો પક્ષ લઈને તમે નીકળ્યા છો ત્યાં તમે કામગીરી તમારા પક્ષનો દાખલો આપો. બાકી આ વિસ્તારની અંદર કીધું કે મજબૂત નેતૃત્વ કિરીટભાઈના રૂપમાં મળવા માટે જરૂરી છે. મને ભરોસો છે, હું વિધાનસભા આખી સંભાળું છું, આ વિધાનસભાની હું જવાબદારી સંભાળું છું. કિરીટ પટેલની જીત એકસો ને દસ ટકા નક્કી છે, નક્કી છે, નક્કી છે, અને રથને કોઈ રોકી શકે એમ નથી. પણ કીધું કે ચૂંટણીનો માહોલ એટલે ઓગણીસ તારીખ સુધી આ ચાલશે, ઓગણીસ તારીખ સુધી આ બધું ચાલવાનું. ઓગણીસ તારીખે સાંજે છ વાગે, જે બે મહિના પહેલા દુકાનો ખુલી હતી ને, ઓગણીસ છ વાગે એને તાળું લાગવા જઈ રહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.